તો મિત્રો, તેને જૂની ફિલ્મોની વાત કરવામાં આવે, એટલે કે જૂની જે ગુજરાતી ફિલ્મો છે, જે રંજીત રાજ હીરો છે, નરેશ કનોડિયા છે, એમની વાત કરવામાં આવે તો રાધા ઘેલો કાન જેવી સુપર ડુપર હિટ ફિલ્મ, ત્યારબાદ ભાદર તારા વહેતા પાણી, પછી લાડી તો લાખણી સાહેબો સવા લાખનો જેવી સુપર ડુપર હિટ ફિલ્મો અત્યાર સુધી રહી છે. એ લોકોનું ફેવરેટ લોકેશન હતું, તો એ મિત્રો આ રહ્યું છે. અને આ લોકેશન આપણે પહેલાં બતાવી ચૂક્યા છીએ, તમે જોઈ ચૂક્યા છો, જે આપણે ભાથીજી મહારાજ ફિલ્મના શૂટિંગ વખતે બતાવ્યું હતું, લોકેશન વખતે બતાવ્યું હતું. તો અત્યારે પછી એક લોકેશન પર આવી ગયો છું અને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો મિત્રો, રાધા ઘેલો કાન ફિલ્મનું મેં ક્લિપ તમને બતાવી છે, એમાં તમને અહીંયાથી સીન જોવા મળે છે. ફરક પડ્યો છે, એટલે કે પહેલાંનું સીન ને અત્યારનું સીન ઘણો બધો ફરક પડી ગયો છે. અને આ જગ્યા પર આપણે પહેલાં વિડીયો શૂટ કર્યો, એટલે કે એ જ વિડીયો છે જે આપણે મે મહિનામાં બે હજાર બાવીસમાં શૂટ કર્યો હતો. અને તમે જોઈ શકો છો તો પેલું જે ભાથીજી મહારાજનું જે મંદિર છે એ થોડું મોટું થઈ ગયું છે, પહેલાં નાનું મંદિર હતું અને પારો ધોવાઈ ગયો છે, એટલો ફરક પડ્યો છે. તો આ જગ્યા પર એ સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તમે સીનમાં જોઈ શકો છો, તો આ જગ્યા પર એ સીન લેવામાં આવ્યું છે, જે રંજીત રાજ અહીંયા ઘોડો લઈને આવતા હોય છે એવું સીન બતાવવામાં આવે છે. તેમાં અહીંયા સીન લેવામાં આવ્યું છે. જો કે આ જગ્યા પર તો ઘણી બધી ગુજરાતી ફિલ્મો શૂટ થઈ ચૂકી છે. તો મિત્રો, આ સીન તમે જોઈ રહ્યા છો, તો આ છે ભાદર તારા વહેતા પાણી ફિલ્મનું સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો આ જગ્યા પર પાણી રહી ગયા હતા અમે એવું કંઈક જે સોંગ હતું એ સોંગનું સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. સીન પેલી સાઈડથી લીધું છે અને આ એંગલથી બતાવવામાં આવ્યું છે. તો આ જગ્યા પરનું સીન બતાવવામાં આવ્યું છે જે તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો. તો આ મંદિર છે, તો એ નાનું મંદિર હતું અને પાછળનું મંદિર તમે જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો છે. અને જ્યારે લાડી તો લાખણી સાહેબો સવા લાખનો એ ફિલ્મ આવે છે, ફિલ્મનું સીન ત્યાં સામે બધા ક્રિકેટ રમે છે ત્યાંથી લીધું છે અને બેકગ્રાઉન્ડમાં તમને આ મંદિર જોવા મળ્યું હતું, તમે જોઈ શકો છો. તો તમને સ્ક્રીનમાં હું તમને બતાવું છું. તો મિત્રો, આ રીતનું સીન તમને જોવા મળે છે, જે નરેશ કનોડિયા એક કબૂતરને મારે છે, કબૂતર અહીંયા આવીને પડે છે એવું સીન હતું. તો એમાં તમને આ રીતનું બેકગ્રાઉન્ડ જોવા મળ્યું હતું, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તો મિત્રો, લોકેશનની વાત તો તમને ખબર છે કે લોકેશન ક્યાંનું છે, છતાં પણ એકવાર કહી દઉં તો મિત્રો, આ છે હનુમાનપુરા ગામ છે, જે વડોદરાથી લગભગ થોડાક એટલે કે આજવા રોડ પર આવેલું છે. તો વિડીયો ગમે તો લાઇક કરતા જજો અને ફોલો પણ કરતા જજો, અને ફેસબુક પર જોઈ રહ્યા તો પેજને ફોલો જરૂર કરજો.